વિજાપુરમાંથી લાખો રૂપિયાનું સરકારી અનાજ ઝડપાયું. બાતમીના આધારે વિજાપુર મામલતદારની પુરવઠા ટીમે ઘઉં ચોખાનો જથ્થો ઝડપી પાડ્યો. વિજાપુર હિંમતનગર રોડ પર આવેલી જૂની આઈટીઆઈમાં આવેલ ગોડાઉનમાં સરકારી અનાજનો શંકાસ્પદ જથ્થો સંગ્રહ કર્યો હતો. ઘઉં દસ હજાર છસો કિલો, કિંમત રૂપિયા બે લાખ છ્યાસી હજાર બસો, ચોખા ઓગણત્રીસ હજાર પાંચસો પંચાવન કિલો, રૂપિયા અગિયાર લાખ બાવન હજાર છસો પિસ્તાલીસ તેમજ એક ટ્રક જેની કિંમત રૂપિયા દસ લાખ બાવન હજાર છસો પિસ્તાલીસ સાથે મળી મુદ્દામાલ ચોવીસ લાખ અઠ્યાસી હજાર આઠસો પિસ્તાલીસનો અનાજનો જથ્થો ગાડીમાં ભરાતો હતો. ફ્લોર મિલમાં પહોંચે તે પહેલા સરકારી અનાજ ભરેલ ટ્રક ઝડપી પાડી જથ્થો સીઝ કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી. ગોડાઉન સંચાલક પાસે ખરીદ વેચાણના બિલો છે તે સાચા છે કે ખોટા તે તપાસ બાદ જ ખબર પડશે.
ગઈકાલે the grand બંસરી હોટલની પાછળ જૂની આઈટીઆઈની બાજુમાં એક પ્રાઇવેટ ગોડાઉન છે, ત્યાં અ, અનધિકૃત રીતે જથ્થો સંગ્રહ કર્યો છે એવી બાતમી મળી હતી. બાતમીના અનુસંધાને અમે અમ- અમે હું અને અમારી ટીમ દ્વારા અ, આ સ્થળે તપાસણી કરેલી. તપાસણીની અંદર ઘઉં દસ હજાર છસો કિલો અને ચોખા ઓગણત્રીસ હજાર પાંચસો પંચાવન કિલો અ, અને ટ્રક, એમ એની ત્રણેયની કિંમત ગણીને ચોવીસ લાખ અઠ્યાસી હજાર આઠસો પિસ્તાલીસ રૂપિયાનો જથ્થો સરકાર હસ્તક લીધો છે અને કાગળો બનાવીને માન્ય કલેક્ટર સાહેબને સાદર કર્યા.